કયા ફળને ખાવામાં લાયસન્સ લેવું પડે છે? જવાબ, મેન ફ્રૂટ. એલિયન્સને ધરતી પર પહેલીવાર ક્યારે જોયું હતું? જવાબ, 2009માં. ખોટું બોલવાથી શરીરનું કયું અંગ ગરમ થઈ જાય છે? જવાબ, નાક. સૌથી વધુ દાંત કયા જાનવરના મોઢામાં હોય છે? જવાબ, મગરમચ્છ. ભારતના કયા રાજ્યમાં રાવણનું મંદિર આવેલું છે? જવાબ, રાજસ્થાન. માણસની ઊંચાઈ કેટલા વર્ષ સુધી વધે છે? જવાબ, 23 વર્ષ. સોનાની મૂરત તરીકે કયું શહેર જાણીતું છે? જવાબ, સુરત. કયા દેશે ઉડતી કાર બનાવી છે? જવાબ, જાપાન. પપૈયું ખાવાથી કયો રોગ મટે છે? જવાબ, હૃદય રોગ. કયા મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી? જવાબ, બૃહદેશ્વરમ મંદિર. હાર્ટ અટેક આવે ત્યારે શું પીવાથી માણસ બચી જાય છે? જવાબ, કડક કોફી. જેસીબીની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ, બ્રિટનમાં. સાપનું ઝેર કયા પ્રાણી પર અસર કરતું નથી? જવાબ, નોળિયાને. કયા દેશની મહિલા વર્ષમાં એકવાર નહાય હોય છે? જવાબ, આફ્રિકા. એવી કઈ વસ્તુ છે જેને ડૂબતી જોઈને કોઈ બચાવી શકતું નથી? જવાબ, સૂર્ય. ચંદ્રનું વજન કેટલું છે? જવાબ, 81 અરબ ટન. દુનિયામાં પહેલા મુરગી આવી કે ઈંડું?
જવાબ મુરઘી. સૌથી પહેલા લગ્નની શરૂઆત કયા દેશમાં થઈ હતી? જવાબ ભારત. સૌથી પહેલો માણસ કયા દેશમાં જન્મ્યો હતો? જવાબ આફ્રિકા. રાવણને રાવણ નામ કોણે આપ્યું હતું? જવાબ ભગવાન શંકરે નામ આપ્યું હતું. દાડમ સાથે શું પીવાથી માણસ મૃત્યુ પામે છે? જવાબ દૂધ પીવાથી.